રાજકોટમાં કોર્પોરેટર અને ભાજપ કાર્યકર્તા આમને સામને આવી ગયા. ભાજપના જ કાર્યકર્તાએ ભાજપના જ કોર્પોરેટર પર આક્ષેપો કર્યા. ભાજપના વોર્ડ નંબર સોળના કોર્પોરેટર પર ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાયો છે. કોર્પોરેટર નરેન્દ્ર ડવને બાંધકામ ન તોડવા રૂપિયા આપ્યાનો આક્ષેપ થયો છે. ભાજપના કાર્યકર્તા કમલેશ ગોસાઈએ દાવો કર્યો છે કે ડિમોલેશન અટકાવવા માટે રૂપિયા ચાર લાખ નરેન્દ્ર ડવને આપ્યા હતા. આખરે શું છે આ આક્ષેપ પ્રતિ આક્ષેપ, સાંભળી લઈએ.
મને અમારા કોર્પોરેટર શ્રીઓ ને એ ટીપીના ચેરમેન હતા ભૂતકાળે, એટલે એની હારે વહીવટ કર્યો હતો, સાડા ત્રણ ચાર લાખનો કર્યો હતો. બે હજાર ત્રેવીસમાં આપણે બાંધકામ કર્યું હતું સાહેબ, ત્યારે બધો વહીવટ થયો હતો. ને નરેન્દ્રભાઈ ડવ હતા, એને ત્યારે બાંધી પછી કે બાંધી દો, કાંઈ વાંધો નહીં, કાંઈ કોઈ નહીં આવે હવે. પણ અત્યારે પાછું બધું પાછી બીજી વાર વહીવટ ન થયો એટલે આ બધું થયું.
અને આ બાબત આ વ્યક્તિને હું મળ્યો નથી, એટલી નજીકતા નથી કે એવું કાંઈ વિષય હોય, પણ આની બાજુ મારા હિત શત્રુઓ કોઈ ચડી ગયા હોય અને આ વિષય એ બોલે છે. બાકી આ બાબતે મારી પાસે ચાર દિવસ પહેલા આવેલા અને પૂછેલું મને કે નરેન્દ્રભાઈ, આ મને નોટિસ આવી છે બસો સાઠ ટેલિફોનિક વાત થઈ હતી.
આવેલા કે ટેલિફોનમાં વાત થઈ?
સિંગલ રૂપીસ પણ એક રૂપિયો પણ અમે લીધો નથી અને આવી કોઈ વાત નથી થઈ. એના મિત્રો જે મને રજૂઆત કરતા હતા એમને પણ હું ફોનમાં મને પોતાને ખ્યાલ હતો કે આ લોકો મને કોઈ જુદી દિશામાં દોરતા હશે, એટલે હોય મારે એને ફોનમાં કે રૂબરૂ પૈસાની કોઈ વાત જ નથી થઈ.